બેટા અંકુર, તને વિદેશ જઈ પૂરા 5 વર્ષ થયા છતાં તારું ભણતર હજુ પૂરું નથી થયું. હવે જલ્દી જલ્દી તારો અભ્યાસ પૂર્ણ કર અને આવી જા પાછો દેશમાં. તને ખબર છે, તારો પેલો નાનપણનો મિત્ર કેદાર હમણાં આવેલો ન્યૂઝીલેન્ડથી પાછો. અહીં આવી એણે લગ્ન કર્યા, થોડા દિવસ રહ્યો અને પાછો ન્યૂઝીલેન્ડ જતો રહ્યો. બેટા, એ કહેતો હતો કે અમુક વર્ષે દેશમાં પાછા આવવું પડે છે, પણ તું તો એકે વાર નથી આવ્યો. એક મિનિટ લે, પિતાજી જોડે વાત કર. રાઘવભાઈએ પત્ની શકુંતલાના હાથમાંથી ફોન લેતા કહ્યું, કેમ ગધેડા, ક્યારે આવે છે ઇન્ડિયા? અંકુરે કહ્યું, પિતાજી, અહીં નોકરી મળતા જ મારો વિચાર છે ઇન્ડિયા આવવાનો. બસ આ કોલેજનું છેલ્લું વર્ષ પૂરું થાય એટલે નોકરી મારા હાથમાં. રાઘવભાઈએ કહ્યું, સારું બેટા, સારું, ખૂબ મન લગાવી ભણો. અંકુર બોલ્યો, પિતાજી, એક 50,000 રૂપિયાની જરૂર હતી, જરા કોલેજની ફી ભરવાની હતી. એટલે? રાઘવભાઈ બોલ્યા, હજી કેટલી વાર પૈસા મોકલવાના બેટા? તારો અભ્યાસ પૂરો થવાનું નામ જ લેતો નથી. હવે આ છેલ્લી વાર હું પૈસા મોકલું છું. અંકુર, ઠીક છે, જય શ્રી કૃષ્ણ પિતાજી. જય શ્રી કૃષ્ણ. આમ બોલી રાઘવભાઈએ મોબાઈલ કટ કર્યો. શકુંતલાબેન તરફ આશ્ચર્યથી જોતા રાઘવભાઈએ કહ્યું, સાંભળો છો, તમને નથી લાગતું કે અંકુર વધારે પડતા રૂપિયા માંગી રહ્યો છે? શકુંતલાબેન બોલ્યા, અરે આપણે દીકરાને અમેરિકા મોકલ્યો છે, અમરેલી નહીં. અમેરિકાનો રૂપિયો એટલે ભારતના 53 રૂપિયા. હવે એ બિચારાને ત્યાં 1000 રૂપિયાની ફી પણ ભરવાની હોય તો સહેજે 50,000 રૂપિયા લાગે. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. રાઘવભાઈએ નિશાસા સાથે યાદ કરતા કહ્યું, પણ આપણે ખેતર વેચીને એની 40 લાખ રૂપિયા ફી ભરી જ છે ને, વળી પાછા થોડા થોડા દિવસે એને શેની પાછી ફી ભરવાની થાય છે? શકુંતલાબેન બોલ્યા, અરે રે, મેં ફક્ત ફીનું ઉદાહરણ આપ્યું. એને ચોપડા ચોપડી કે ત્યાં ખાવા પીવાના ખર્ચ રૂપે પૈસાની જરૂર પડે જ છે ને, એ બિચારો ક્યાંથી લાવે? રાઘવભાઈ બોલ્યા, બાજુવાળા દિનેશભાઈની છોકરી મનીષા પણ ભણવા ઓસ્ટ્રેલિયા ગઈ જ છે ને, એ ત્યાં કોઈક મોલમાં પાર્ટ ટાઈમ જોબ કરીને પૈસા કમાવે છે. તે પૈસા માંગતી નથી, પણ ઉલટાના ત્યાંથી પૈસા દિનેશભાઈને મોકલાય છે. કાલે સવારે બગીચામાં મને દિનેશભાઈ મળ્યા હતા, કહેતા હતા કે એમને છોકરીના લગ્નની કોઈ ફિકર નથી. મનીષા એટલા પૈસા મોકલે છે કે તેઓ હવે આરામથી ધૂમધામથી મનીષાના લગ્ન કરી શકે છે. શકુંતલાબેન બોલ્યા, એ ચીપવલીને ભણવાની આમ પણ ક્યાં પડેલી છે? વિદેશ ગઈ છે એ ભણવાના બહાને કમાવવા. આપણો દીકરો અંકુર ત્યાં મન લગાવીને વાંચે છે, ભણે છે, સમજ્યા? રાઘવભાઈ બોલ્યા, હું તો સમજી ગયો છું, પણ તું નથી સમજી. શકુંતલાબેન બોલ્યા, એટલે? રાઘવભાઈ, કંઈ નહીં શકુંતલા, પણ હવે આ પછી એની માંગણીઓને હું સંતોષી નહીં શકું. હવે આપણી પાસે કોઈ સંપત્તિ નથી રહી, ખેતરો વેચાઈ ગયા છે. સમય પસાર થતો ગયો અને એક દિવસ દુઃખદ ઘટના ઘટી ગઈ.
રાઘવભાઈ એક સવારે ઉઠ્યા જ નહીં. આ ફાની દુનિયા છોડીને તેઓ જતા રહ્યા. દુઃખદ હૃદયે માએ દીકરાને ફોન કર્યો, દીકરા, તારા પિતાજી હવે આ દુનિયામાં નથી રહ્યા, તું જલ્દી ઇન્ડિયા આવી જા. અંકુરે કહ્યું, માં, આમ અચાનક મારાથી નહીં અવાય, વિઝા મેળવવો પડે, કાર્યવાહી કરવી પડે, પણ તું બિલકુલ પણ ચિંતા ના કરતી, હું ગમે તે રીતે ઇન્ડિયા આવીશ, તું ફક્ત પોતાને સાચવ. માં, હવે આ દુનિયામાં તારા સિવાય મારું કોણ છે? શકુંતલાબેન રડી પડ્યા. અંકુર આગળ બોલ્યો, માં, તમે પિતાજીની અંતિમ વિધિ પતાવી દો, બેસના સુધી અમે આવી જઈએ છીએ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. શકુંતલાબેન બોલ્યા, અમે અંકુર? હા માં, અમે એટલે હું અને મારી ધર્મપત્ની સેન્ડી. માં, મેં પિતાજીના ડરથી તારાથી આ વાત છુપાવી રાખી. શકુંતલાબેન બોલ્યા, સેન્ડી? અંકુર, માં, તમારું નામ લજ્જા એવું મેં કશું નથી કર્યું. સેન્ડીનું નામ ફક્ત ઇંગ્લિશ છે, બાકી એ આપણી ગુજરાતી છોકરી જ છે. હકીકતમાં એનું નામ સંધ્યા છે, પણ અહીં બધા એને સેન્ડી કહે છે. માં, સંધ્યાને પણ ભારત જોવાની બહુ ઈચ્છા છે, તેથી તે પણ સાથે આવશે. ઇન્ડિયા આવીને માંડીને બધી વાત કરું છું. શકુંતલાબેને ફોન મૂક્યો. પળવાર માટે પુત્ર બધું જોવા મળશે એના ઉત્સાહમાં પતિના દેહાંતનું દુઃખ વિસરાઈ ગયું. રાઘવભાઈની અંતિમ વિધિ થઈ ગઈ. સગા સંબંધીઓ આવ્યા, બધું સુમેરે સંપન્ન થયું. હવે બેસણું માંડ 2 દિવસ પસાર પર હતું એટલે શકુંતલાબેને પાછો દીકરાને ફોન કર્યો, બેટા, 2 દિવસ પણ બેસણું છે, તું આવે છે ને? અંકુરે કહ્યું, માં, તને શું લાગે છે, મને પિતાજીના બેસણામાં આવવું નથી? હું પણ અહીં રાત દિવસે બેસણામાં આવવા માટેની જ મથામણ કરી રહ્યો છું, પણ વિઝા મળતા નથી. તું જ બોલ, હું શું કરું? પણ માં, તું ચિંતા ન કર, હું ભારત ગમે તે હિસાબે આવીશ જ. ફોન મૂકી શકુંતલાબેને આંસુ લૂછ્યા અને બેસણાની તૈયારીમાં લાગી ગયા. બેસણાના દિવસે કોઈ પણ આવતા લોકોના પગરવથી તેઓ અંકુર આવ્યો છે એમ વિચારી ખુશ થઈ જતા, પણ જેવો આવેલ આગંતુકનો ચહેરો જોતા તેઓ ઉદાસ થઈ જતા. આવેલ આગંતુક પણ એમનો એ ઉદાસ ચહેરો જોઈ દુઃખી દુઃખી થઈ જતો અને વિચારતો, બિચારી બાને કેટલો પતિ પર પ્રેમ હતો. બેસણું થઈ દિવસો ગયા અને દિવસો પછી એક બાદ એક મહિનાઓ વીતી ગયા. શકુંતલાબેને હવે દીકરાને ફોન કરી ક્યારે આવે છે એમ કહેવાનું પણ છોડી દીધું. અને એવામાં જ એક દિવસ ઘરની સામે ટેક્સી આવી ઊભી રહી. શકુંતલાબેને બહાર આવી જોયું, એમના આનંદનો પાર ન રહ્યો. ટેક્સીમાંથી અંકુર બહાર આવ્યો. એની પાછળ પાછળ એક ગોરી મેડમ જેવી દેખાતી છોકરી ગાડીમાંથી નીચે ઉતરી. ટેક્સીવાળાને પૈસા ચૂકવી અંકુર સીધો માતા પાસે દોડી આવ્યો. સાથે આવેલી સ્ત્રી શકુંતલાબેનના પગે લાગતા બોલી, પ્રણામ માતાજી.
અંકુર હસતા હસતા બોલ્યો, સેન્ડી, મેં નહોતું કીધું? શકુંતલાબેન બોલ્યા, એક મિનિટ બેટા, હજુ ઊભો રહે. શકુંતલાબેન દોડતા અંદર ગયા અને એટલી જ ઝડપથી તેઓ પાછા આવ્યા. હાથમાં આરતીની થાળી હતી. સેન્ડીની આરતી અને કુમકુમ તિલક કર્યા બાદ શકુંતલાબેને એમને ઘરમાં પ્રવેશવાનું કહ્યું. એ દિવસે શકુંતલાબેનનો આનંદ સમાતો ન હતો. સેન્ડી આવતા વેત ઘરના કામમાં લાગી ગઈ. શકુંતલાબેન વહાલથી દીકરાને બોલ્યા, તારા પર ગુસ્સો બહુ હતો, પણ આ સુશીલ પુત્રવધુને જોઈ મારો બધો ગુસ્સો ઓગળી ગયો. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તારા જેવા બબૂચકને એને પસંદ કેવી રીતે કર્યો? અંકુર શરમાઈ ત્યાંથી જતો રહ્યો. બપોરે જમતી વખતે અંકુરે કહ્યું, માં, અમે ફક્ત અઠવાડિયા માટે આવ્યા છીએ. શકુંતલાબેન ઉદાસ થઈ ગયા. અંકુર આગળ બોલ્યો, હા માં, અમે હવે એકલા નથી જવાના, તને પણ સાથે લઈ જઈશું. અમને આવવામાં એટલે જ મોડું થયું, કારણ અમે ત્યાં તને લાવવાની પણ મથામણ કરતા હતા. જ્યારે તારો વિઝા તૈયાર થાય ત્યારે જ અમે અહીં આવવા નીકળ્યા. હવે તું અહીં એકલી નહીં રહે. ત્યાં આપણો મોટો બંગલો છે, ગાડીઓ છે, નોકર ચાકર છે. શકુંતલાબેને કહ્યું, પણ બેટા, તે આ બધું ક્યારે વસાવ્યું? તારું તો ભણવાનું ચાલુ હતું ને? અંકુરે શાંતિથી સમજાવતા કહ્યું, માં, તને પિતાજીનો સ્વભાવ તો ખબર જ છે ને. મેં કહ્યું હોત કે મારું ભણવાનું 3 વર્ષમાં જ પૂરું થઈ ગયું છે તો તે મને અહીં બોલાવી લેત. અને માં, તને તો ખબર જ છે ને, અહીં કોઈનું ક્યાં ભલું થયું છે? શકુંતલાબેન બોલ્યા, ના બેટા, છેલ્લી ઘડીએ વિદેશ જઈ વસવાનો મને કોઈ શોખ નથી, હું એ જ મજામાં છું. અંકુરે કહ્યું, પણ માં, તમે અહીં એકલા કેવી રીતે રહેશો? આજકાલ તો કેટલા ખરાબ બનાવો બની રહ્યા છે ઇન્ડિયામાં. શહેરો નગરોમાં એકલા રહેતા સિનિયર સિટીઝન ગુનેગારો માટે સોફ્ટ ટાર્ગેટ બનતા હોય છે. અમે ક્રાઇમ પેટ્રોલ અને સાવધાન ભારત સિરિયલોમાં જોઈએ છીએ. ના માં ના, અમે તને એકલીને અહીં મૂકીને નહીં જઈએ. ત્યાં ચાલો તો ખરા, ત્યાં જ્યાં આપણે રહીએ છીએ ત્યાં ઇન્ડિયા જેવું જ છે. શકુંતલાબેન મક્કમ બની બોલ્યા, ના બેટા, હું નહીં આવું. અંકુરે કહ્યું, પણ તમે એકલ પંડે અહીં કેવી રીતે રહેશો? શકુંતલાબેન બોલ્યા, અહીં કોઈક વૃદ્ધાશ્રમમાં રહીશ. આજકાલ કેટલાય વૃદ્ધ છોકરાઓ વિદેશમાં રહેતા હોય છે, ત્યારે વૃદ્ધાશ્રમમાં રહે જ છે ને. સેન્ડી બોલી, આ શું બોલો છો માતાજી? અમે ઓટા તમે કેમ કરો ઓલ્ડ એજ હોમમાં? શકુંતલાબેન બોલ્યા, બેટા, એ કેટલાક લોકો પાસેથી કરજો લીધો છે, તે ચૂકવવો પડશે ને. અંકુર, બસ આટલી જ વાત? કેટલા લોકોના પૈસા ચૂકવવાના છે? બધાના બિલો મને આપી દે, હું એમના બધાના પૈસા ચૂકવી દઈશ. હવે ખુશ?
હવે તો આવીશ ને મારી જોડે? સેન્ડી બોલી, ચાલો ને માતાજી. શકુંતલા બોલી, હા ભાઈ હા, આવીશ, પણ બેટા તારી આ સેન્ડીને કહી દે કે મને માતાજી ના બોલાવે, મમ્મી ચાલશે. બધા ખડખડાટ હસી પડ્યા. બીજે દિવસે અંકુર અને સેન્ડી સવારથી જ બહાર નીકળી જતા એમને જેમના જેમના પૈસા બાકી હોય તેમની ચૂકવણી કરવામાં અને એક એક પાઈ પાઈનો હિસાબ ચૂકવવામાં તેઓ વ્યસ્ત થઈ ગયા. દિવસો વહેવા લાગ્યા. એક દિવસ અંકુર અને સેન્ડી ઘુસર ફુસર કરી રહેલા. અચાનક શકુંતલાબેન આવી જતા તેઓ ચૂપ થઈ ગયા. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર, તમારા માટે મહેનત કરું છું. શકુંતલાબેને પૂછ્યું, શું થયું? આ મોઢા કેમ ચડાવીને ઊભા છો? અંકુરે કહ્યું, માં, લોચો થઈ ગયો. બધાના પૈસાની ચૂકવણી કરવામાં અમે સાથે લાવેલા પૈસા પૂરા થઈ ગયા અને હજી પણ કેટલાય લોકોને નાની મોટી રકમ આપવાની બાકી જ છે. હવે વિદેશ પાછા જવા માટે ટિકિટના પૈસા પણ ક્યાંથી લાવવા એમની ચિંતા સતાવે છે. શકુંતલાબેને કહ્યું, બસ બેટા, આટલી વાત? તું ચિંતા ના કર. હવે તો આપણે બધા વિદેશ જ જવાના છીએ ને, તો પછી આ ઘર શું કામ? વેચી દઈએ એને. જે પૈસા આવશે એનાથી કર્જ પણ ચૂકવાઈ જશે, ટિકિટો પણ આવી જશે અને બાકીના પૈસા આપણને વિદેશમાં ધંધો વધારવાના કામમાં આવશે. અંકુરે હસીને કહ્યું, માં, તું પણ ખરી વાત કરે છે હો. આપણા પિતાજીના યાદગીરી રૂપ આ મકાન તો કંઈ વેચાતું હશે? અને બધાનો કરજો ચૂકવ્યા પછી વધી વધીને કેટલા પૈસા વધશે? 5થી 6 લાખ. વિદેશમાં એની કિંમત માંડ 8થી 9 હજાર ડોલર થાય. સેન્ડી તરફ વળીને અંકુરે કહ્યું, સેન્ડી, તું તારા પિતાજીને ફોન કરી કહે તાત્કાલિક પૈસા તારા એકાઉન્ટમાં જમા કરે. શકુંતલાબેન બોલ્યા, ખબરદાર જો સેન્ડીના પિતાજી પાસેથી પૈસા માંગ્યા છે તો. વિદેશમાં હું એમને શું મોઢું દેખાડીશ? ના અંકુર ના, હું તને કહું છું કે આ ઘર વેચી નાખ. અંકુરે કહ્યું, પણ? શકુંતલાબેને કહ્યું, પણ બણ કંઈ નહીં, આ મારો હુકમ છે. ગણતરીમાં જ મોકા પર આવેલું એ ઘર વેચાઈ ગયું. વિદેશી જવા નીકળશું ત્યારે આ ઘરની ચાવી મળશે એ શરતે મકાન વેચાયેલું. પૈસા હાથમાં આવતા જ અંકુર બોલ્યો, સેન્ડી, ચાલ ફટાફટ લિસ્ટ કાઢ, કેટલા લોકોના બાકી છે તે જો આજે એ કામ પતાવી દઈએ પછી નીકળવાની તૈયારી કરવાની છે. રોજની જેમ સવારથી જ સેન્ડી અને અંકુર પૈસાની બેગ લઈ બહાર નીકળી ગયા. સાંજ પડવા આવી છતાં અંકુરે ઘરે આવ્યો નહીં. તેથી શકુંતલાબેનનો જીવ અદ્ધર થઈ ગયો. તે બહાર ઓટલે આવી બેઠા. ત્યાં જ પડોશમાં દિનેશભાઈ બોલ્યા, કેમ શકુંતલાબેન, કાગડોળે કોની રાહ જુઓ છો? શકુંતલાબેને કહ્યું, કાલે અમે બધા વિદેશ જતા રહેવાના છીએ અને હજી સુધી અંકુર આવ્યો નથી, તેથી મારો જીવ અદ્ધર થઈ ગયો છે. દિનેશભાઈ બોલ્યા, અરે વાહ, તો મારા 17,000 રૂપિયા જે બેસણાના ફરસખાનાવાળાને ચૂકવેલા તેનું શું? શકુંતલાબેન બોલ્યા, કેમ, અંકુરે તમારા પૈસા આપ્યા નહીં?
ત્યાં જ અંકુરનો અવાજ સંભળાયો, દૂરના લોકોને પહેલાં પૈસા પહોંચાડ્યા, કારણ જ્યારે સમય ઓછો હોય ત્યારે નજીકના લોકોને પૈસાની ફટાફટ ચૂકવણી કરવાની સરળતા રહે. સેન્ડી, ચિઠ્ઠીમાં જો દિનેશ કાકાના કેટલા આપવાના છે તે. સેન્ડી બોલી, 17,000 રૂપિયા. અંકુર બોલ્યો, દિનેશ કાકા, આ રાખો પૂરા 20,000 રૂપિયા. તમે મારી ગેરહાજરીમાં મારા માતા પિતાની જે કાળજી રાખી તેનો ઉપકાર હું કેવી રીતે વિસરી શકું? માં, આ બેગ રાખો, બધાના પૈસાની ચૂકવણી થઈ ગઈ. હવે આ બેગ સામાન પેક કરવાના કામમાં આવશે. દિનેશભાઈએ 3,000 પાછા આપતા કહ્યું, ના ના, મારા પૈસા મને મળી ગયા એટલું બસ છે. શકુંતલાબેનની આંખો ભીની થઈ ગઈ. તેઓ આડું જોઈ ગયા. સવારથી ઘરમાં ધાંધલ ધમાલ હતી. બધાની પેકિંગ થઈ ગઈ હતી. શકુંતલાબેન કમરામાંથી બહાર આવ્યા. એમને જોયું અંકુર ગુસ્સે ભરાયો. માં, આ શું તે આટલા ઘરેણા પહેરી રાખ્યા છે? કોઈ ગુંડો મવાલી જોઈ જશે તો આફત આવી જશે. શકુંતલાબેન બોલ્યા, બેટા, બસ આ સોનાની બંગડી અને ચેન જ તો પહેરી છે. મારે વિધવાને કેટલા ઘરેણા પહેરવા જોઈએ? બાકીના બધા ઘરેણા મેં સાચવીના બેગમાં મૂક્યા છે. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કર્યો. અંકુર બોલ્યો, પણ માં, આમ જોખમ ન લેવાય. શકુંતલાબેનને ઘરેણા કાઢી સેન્ડીને આપતા કહ્યું, બેટા લે, આ એને બેગમાં બીજા ઘરેણાઓ સાથે રાખી દે. અંકુર ફરી બોલ્યો, માં, તારા પર્સમાં જ રહેવા દે, હવે કયા બેગ પાછી બેગ ખોલાવે છે? પ્લેનમાં બેઠા પછી તું ઘરેણા પહેરી લેજે, પણ જ્યાં સુધી આપણે ઇન્ડિયામાં છીએ આમ જોખમ ન લેવાય, કારણ અમે. શકુંતલાબેને પર્સમાં ઘરેણા મૂકતા બોલ્યા, જાણું છું, જાણું છું કે તમે ક્રાઇમ પેટ્રોલ અને સાવધાન ભારત સિરિયલો વિદેશમાં જુઓ છો. ટેક્સી આવી, બધા એમાં બેઠા. ગાડી એરપોર્ટ પર જવા ઉપડી. ત્યાં જ રસ્તામાં અંકુરનો મોબાઈલ રણક્યો. અંકુરે ફોન ઉપાડી વાત કરી, પછી ફોન કટ કરતા બોલ્યો, "What a nonsense!" Sandy બોલી, "What happen?" અંકુરે કહ્યું, પ્લેન 3 કલાક મોડું છે. શકુંતલાબેન બોલ્યા, તો હવે આપણે શું કરીશું? ઘરની ચાવી પણ ખરીદનારને સોંપી દીધી. અંકુરે કહ્યું, વાંધો નહીં માં, સામે જ હોટલ છે, એમાં રોકાઈ નાસ્તો પાણી કરીએ, પછી એરપોર્ટ પર જઈશું. ડ્રાઈવર, તમે હવે અમારી સાથે જ રહો. જ્યાં સુધી અમે એરપોર્ટ પહોંચતા નથી ત્યાં સુધી તમારી ગાડી અમે ભાડે લઈએ છીએ. ઓકે. ડ્રાઈવર બોલ્યો, ઓકે માજી, 80 ક્યા હૈ, પૈસા મિલતા હૈ તો ગાડી કભી ભી લે જાતે હૈ. એક દિન ક્યા હુઆ? અંકુરે કહ્યું, બસ બસ, યહીં પર રોક દે. ગાડી રોકાઈ. શકુંતલાબેન નીચે ઉતર્યા. ગાડીમાંથી ઉતરી એમણે હોટેલનું નામ વાંચ્યું, વિસામો. શકુંતલાબેન મનમાં હસી પડ્યા. સાચે જ શહેરથી દૂર રસ્તામાં અટવાયેલા લોકો માટે આ જગ્યા વિસામો જ છે. પાછળથી આવી ધીમેથી સેન્ડી બોલી, માજી, પર્સ પકડો ને, આમાં મારી કિંમતી વસ્તુઓ અને ઘર વેચીને બચેલા 2 લાખ રૂપિયા છે.
મારે જરા વોશરૂમ જવું છે, પર્સ આમ રેડી ન મુકાય. શકુંતલાબેને સેન્ડીનું પર્સ પકડી બોલ્યા, હા હા, કેમ નહીં વહુ બેટા, તમે શાંતિથી ફ્રેશ થઈ આવો. અંકુર અંદર જઈ મેનેજર જોડે વાત કરવા લાગ્યો. ત્યાં જ સેન્ડી આવી. શકુંતલાબેને એને એનું પર્સ આપ્યું. સેન્ડી હસીને બોલી, માજી ડર લાગે છે, ચિંતિત છો? શકુંતલાબેન બોલ્યા, કેમ બેટા? સેન્ડી બોલી, માજી તમે તમારી પર્સ મને આપી. શકુંતલાબેને સેન્ડીની પર્સ આપતા બોલ્યા, સોરી બેટા, એ બંને પર્સ સરખી છે ને એટલે જરા. સેન્ડીએ કહ્યું, ધ્યાન રાખો માજી, એમાં તમારા ઘરેણાં છે અને કોઈ ટેન્શન ના લો, પ્લેનમાં શરૂઆતમાં ડર લાગશે, પછી બસમાં બેઠા હોઈએ એમ લાગશે. અંકુર આવી બોલ્યો, સેન્ડી તું મમ્મી જોડે બેસી નાસ્તો પાણી કર, ત્યાં સુધી હું ટેક્સી લઈ એરપોર્ટ જાઉં છું, ત્યાં તપાસ કરી જાઉં, કદાચ એ જો બીજા પ્લેનમાં જવાની વ્યવસ્થા કરી આપે તો. અંકુર જવા લાગ્યો ત્યાં જ સેન્ડી શકુંતલાબેનને કશું બોલી. શકુંતલાબેનના ચહેરાની રેખા તંગ થઈ. એ બોલ્યા, અંકુર અહીં આવ. અંકુર નજીક આવતા શકુંતલાબેન બોલ્યા, તું એરપોર્ટમાં તપાસ કરવા જઈશ ત્યારે ટેક્સી બહાર રેડી રહેશે, એમાં આપણો બધો સામાન છે, ખબર છે ને? પહેલાં એ ઉતારી લે. અંકુર બોલ્યો, પણ માં આટલો બધો સામાન પાછો કોણ ટેક્સીમાં ચડાવશે? શકુંતલાબેન બોલ્યા, તો તું વહુ બેટાને સાથે લઈ જા. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તું એરપોર્ટમાં જઈશ ત્યારે એ બહાર ટેક્સીમાં બેસી રહેશે, ઠીક છે? અંકુર ગુસ્સામાં બોલ્યો, જે કરવું હોય તે જલ્દીથી કરો, નહીં તો બીજું પ્લેન જો મળવાનું હશે તો એ પણ છૂટી જશે. અંકુર અને સેન્ડી ટેક્સીમાં બેસી એરપોર્ટ પર તપાસ કરવા નીકળી ગયા. શકુંતલાબેન ત્યાં જ બેસી રહ્યા. થોડી વાર પછી એક માણસ આવ્યો અને બોલ્યો, માજી આ ફોર્મ પર સહી કરી દો. શકુંતલાબેન બોલ્યા, સહી શેની માટે? એ માણસ બોલ્યો, તમારો દીકરો વિદેશ જતો હોવાથી તમે આ વૃદ્ધાશ્રમમાં રહેશો એનો ફોર્મ છે. તમારા દીકરાએ તો સહી કરી દીધી છે, ફક્ત તમારી બાકી છે. અસમંજસમાં શકુંતલાબેન બોલ્યા, આ વિસામો એ? એ માણસ બોલ્યો, શહેરનું સૌથી મોટું વૃદ્ધાશ્રમ છે માજી, તમે નસીબવાળા છો કે તમારા દીકરાએ તમને અહીં રાખી. હવે ફટાફટ કાઉન્ટર પર 4000 ભરી દો એટલે હું તમને તમારી રૂમ બતાવી દઉં. ભીની આંખોએ શકુંતલાબેને પર્સ ખોલ્યું તો એમાં ચૂકવણી કર્યા વગરના બિલો હતા. એમની પર્સ સેન્ડી ચાલાકીથી ઉડાવી ગયેલી. ત્યાં જ આસમાનમાં ગરગરાટી કરતું એક પ્લેન પસાર થયું. અંદર બેસેલા અંકુરને કદાચ ખબર પણ નહીં હોય કે નિશાસો આપતી એની વૃદ્ધ માતા એનું સર્વસ્વ લૂંટાઈ લઈ જઈ રહેલા પ્લેનને એકી ટસે જોતી હતી. અંકુરે સેન્ડી તરફ જોયું. સેન્ડીએ ઓઢણીને કાઢીને ફેંકતા કહ્યું, silly Indian traditional dress, I am fed up. અંકુરે હસીને કહ્યું, ડાર્લિંગ, કાલે આપણે જ્યારે ભાગી જતા હતા ત્યારે જ તે ઘરેણાની યાદ દેવડાવી ન હોત તો હું તો આટલા ઘરેણાં છોડીને જ પાછો વિદેશે જતો રહ્યો હોત. સેન્ડી હસી કે એમાં કરટી મને એ હાર બહુ ગમેલો. અંકુરે કહ્યું, ડાર્લિંગ, ભારતમાં ફરવાનું ગમ્યું ને?
બેસણાના દિવસે આવ્યા હોત તો આપણે રોજ સવારથી જે ફરવા નીકળી જતા હતા એવો મોકો જ મળ્યો ન હોત. મહેમાનોની વચ્ચે ફરવા સાથે જે આપણે ઘરના પૈસા મારા અકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા એનો પણ મોકો ન મળ્યો હોત. સેન્ડીએ કહ્યું, આપણે કોઈને પૈસા નહીં આપ્યા તો એ દિનેશભાઈને કેમ તમે 17,000 રૂપિયા કાઢી આપ્યા? અંકુરે કહ્યું, અરે ડાર્લિંગ, મેં તે સમયે જો તુરંત પૈસા ના આપ્યા હોત તો માને શંકા ગઈ હોત અને 17,000 બચાવવા જતાં 70 લાખ ખોવાનો વારો આવ્યો હોત. સેન્ડીએ કહ્યું, 70 લાખ? અંકુરે કહ્યું, તો પુશ્તૈની હવેલીનો ગ્રાહક તો ઇન્ડિયા આવવા પહેલાં જ નક્કી થઈ ગયેલો, બસ માને હવેલી વેચવા માટે રાજી કરાવવાની હતી. સેન્ડીએ અંકુરના ખભા પર માથું ઢાળી દીધું. અંકુરે કહ્યું, ડાર્લિંગ, હું તને કોઈ વાતની કમી આવવા નહીં દઉં, રાણી બનાવી રાખીશ. હવામાં ઉડતા અંકુરના કાન પર ધરતીના કોઈ ખૂણેથી આવતો અવાજ ક્યાંથી સંભળાય? ભિખારણ, પૈસા નથી તો અહીં કેમ આવી? જા, જઈ સડક પર રહે. દોસ્તો, આવા કપાતર અને પાપી દીકરા કોઈ મા બાપને ન મળજો. દોસ્તો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તમારે લખવું જ પડશે. વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો.